તારી આ તો યાર જુગાર રમવા જવાનું. હા, જગા ભાઈ ફોન કરો. હલો જગા, લે આપણે યાર પ્લાન નતો બનાવ્યો.
હા, ચોકન જવાનું પ્યા?
એટલે હોલી આમાં માસી ફોન કરજો. ઉભો રે તું, રે માર ઘેર આવજે.
હા
હા ઉભો રે તું, મી કતા. ઓહ તારી માસીને ફોન કરવાનું તો ભૂલી જ ગયો. હલો માસી આઈ, અલ્યા યાર અમે આવવાના હતા. ઓહ તારી તમે બહાર ગયા? હા રે. ઓહ તારી માસી તો ફરી ગયો કે અમે તો જવાના. લાગે એને ખબર ખબર હતી કે અમે જુગાર રમવાના એટલે ચોક નાહી ગયો હતો નહીં તો સેટિંગ કરી દે. હલો જગા, અલે આ મારા માસી તો બહાર જતા રહ્યા.
હા, હા તે મારા માસ્ટર ફોન કર્યું ના ખેતરમાં જઈએ આપણે.
ઓહ તારી હા રે કર.
હા, હું ત્યાં ઘેર આવું કોઈ કરું.
હા રે હા રે ના. ઓહ તારી મારા માસી ફરી ગયો. હવે જુગાર રમવા જોરદાર થવાનું. વાંધો નહીં, હવે કોક સેટિંગ કરીએ. અત્યારે તો જવા દે જગા નાખીએ.
એક તો આર્યન ભાઈ કીધું હા કે પત્તા રમવાનો પ્લાન બનાવવો છે. હવે મારા આધુ ફોન કરું. હલો આધુ, અમે તમારા ઘેર આવીએ હે પત્તા રમવા.
હા, ચમ? અહીં તો પણ મેર પડે એવો નહીં,
ત્યાં તમારા ખેતર નહીં અંડાવાળું?
પણ એ તો બહુ પોલીસો રખ રહો.
એ તો વાંધો નહીં, અમે આવ્યું.
તે હું નહીં આવું, પણ તમે જજો એનું નામ.
હાલ આ તો જવું હોય આર્યન ભાના ઘેર જવા દે. આર્યન ભા તો હમણાં જ શું કરે છે? જવું પડે એમના જોડે. રોડ પર શું કરે છે? વાકા મુદ્દા આવ્યું કરે
તારી ડાબરી મુઢારા, હું તને ગોતતો ગોતતો તાર ઘેર આવતો તો તું જઈ હોમે ટક્યો લે હેન તાન. હવે તાર તે ચેવું સેટિંગ કર્યું આપણે પત્તાનું?
કરી દીધું આપણા માં
આપણા ગામમાં હશે ને તો હું નહીં આવું ચંગ હું ન કઈ આ પેલા આખા દંડા એવા પડ્યા હતા ને હજી દુખાય.
આપણા ગામમાં નહીં, આપણા
બોલ, રાતે ઊંઘે નહીં આવતી.
ધર્મેન્દ્ર પૂરા કર્યું છે.
ઓહ તારી તાર આઢુન તો હા હેન.
હોવા
અને આપણા બધા ભાઈબંધો તો ત્યાં ગેંગ આપણી.
હતી એમને બોલાવા જઈએ આપણે.
ઓહ તારી હા હેન, તે તો જબ્બર સેટિંગ કરી. મારા માસીએ તો ફર ગયો કે ઈ પત્તા રમવા આવે એટલે એમ કરીને કે નહીં આવું.
ચાર માસે અમે
ઓહ તારી તું વધારનું બોલે નહીં નકર નહીં મજા આવે હમણાં.
હા હે ને
લખી
બે જગુભાઈને ચો જ્યા તો દેખાતું એ નહીં. જગુભાઈને તો ગામમાં ચો દેખાતા નહીં, ચોક જવાનું હે લાગે. આજ તો પેલા ફરવા જવા દે મને તો ચોક. ના દે.
એટલે ડાબરી મુઠારા મખાજી ચો જ્યાં?
મખાજી
ઓલે અહીંના ઘેર તો નહીં, આપણે ખેતરમાં જ જવું પડે. ઓ તારી, પેલો રહ્યો જો આ મખાજી.
શું?
અલ્યા ચો હેડી અતાર?
આ જતો તો બજારમાં.
હેડા ચીન ટપાક ડમડમ.
હા, હેડા દે તો જવાનું પણ
અહીંયા એક વાત કહું, પણ અહીંયા તો ખરી.
આયા.
લે આ મખાજી, અમે ચીન ટપાક ડમડમ નું સેટિંગ કર્યું આપણા આના આઠું તો.
હમ તો કન આડન તો હાવ તો ગોડો ના આવે.
વાહ,
ઓહ તારી,
એ તો ખબર નહીં આવે ખરી. એ તો
એ તો નહીં આવે પણ હેડા તા આ હે
હા હા, હેડો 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 હેડો.
આપણે એન્ડમ જવાનું હોય.
ભાડું લેવું પડશે હો યાર.
હા હા, લઈ લઈ હેડો ને, કોઈ વાંધો નહીં, હેડો.
હા,
પૈસા લીધા કે ડાયરેક્ટ આવો હો?
હા, પૈસા તો હાવ લીધા જ છે.
ઓહ તારી, લાગે બહુ પૈસા લઈને આવ્યા હો. તારી, તમે તો ભાડું લઈને નતા આયા, તો મેં ભાડું ભર્યું રિક્ષાનું, આ દેજો ઘેર જઈને.
હારું, અત્યારે તો મારી જોડે છૂટા નહીં ને એટલે નકર પછી આપણે ગેમ રમવાની ને પેલું ચીમ ટપાક ટમ, એમાંય છૂટા કરીને હાલ દઉં.
ઓહ તારી, પેલા ખાતે તમે ભાડું નતું આલ્યું મને યાદ આવે, પણ એ નહીં લેવું તો જા દઉં.
એ તો વાંધો નહીં,
અને કેટલા પૈસા લઈને આયા તમે?
હાલ દઉં.
હું હું તો પાંચસો રૂપિયા લઈને આવ્યો હો.
ઓહ તારી, આ જુગારિયાનો કે પાહો રસ્યો, કશું ઠીબું લઈને નહીં ખબર પડે. પાંચસો રૂપિયા લઈને તો બીજે રમવા જવાય?
પણ આ ફોન તો લાવ્યો હો, ફોન ગીજે મૂકી દે.
કેટલા લઈને આ ખબર? વીસ હજાર રૂપિયા લઈને આવ્યા.
દસ વીસ હજાર પચાસ હજાર લઈને આવ્યો બંકો.
મખાજી
મને તો બોલે એવું જ ના રાખે.
પચાસ કે તું એ જુઠ્ઠો ને આ જુઠ્ઠો.
અબે તેરે નામ કા કુત્તા પાલો, અબે તેરે નામ કા કુત્તા પાલો. ડાબરી મુઢા આવે તાર મેં ખૂંચી ખાવા નહીં, મને હું કહેતો હે?
તાર મેં હું હતા ને તું તો વીસ હજાર લાવો.
તારી, અરે પોકવા જ નહીં દે તો કેવું જ નહીં. હા તા આટું ફોન કર હે ને, આપણે પોકી તો જવાય.
હા, આને દસ રૂપિયા ખીજાની તો પચાસ હજારની વાત કરો.
વાત સાચી હો.
એ તો જોઈ લઈએ ને કોણ, એ તો પણ જોઈ લઈએ ને કોણ વધારે પૈસા લાવી.
આ મખાજી તો કશું રૂપિયો નહીં લાયા. હા, તું એ બધું જાતે ફોન કરજે.
હલો
હલો. હા
આડુ, અમે આવીએ હે.
હા, તે ઘર કોણ આવો?
હા,
ઓહ તારી, ડાબરી મુઠારા, આ રસ્તો જોજે, ઈ જવાય એવું હે?
એ તો તમે તમને ના ખબર પર અડ્ડો હોય હેડો.
તું ના ભાઈ, અમે ના આવીએ. તું તાર આટું ફોન કર, આપણે બીજે જ જવાનું હે.
હા, ના એ તો એક જ જ કાઢ્યો.
અહીં કેટલો કાઢ્યો
આગળ અંડે વાળું ખેતર હેડો, ચોખ્ખું હોય.
લે મખાજી, આને તો ખબર નહીં પડતી, પણ ફોન કરાવ પર.
આ નેરિયામાં કેટલો કાઢ્યો છે.
એને નિયાળી એમ કાઢ્યો હોય, જગાની જગ્યા તો હોય.
તું ભાઈ ફોન કર. ના, તું ફોન કર, તો હું તાર રિક્ષામાં ભાડું નહીં લઉં, ફોન કર દે.
હલો આડુ, હલો આડુ, અમે આવી જઈએ તમારા શેરીએ.
હા બોલો. તે અંદર આવો ને ચા પાણી કરવા.
ના નહીં આવ, તમે એક રોડ પર આવો.
એ હાર.
ઓહ તારી, તાર આઠું એવું કીધું?
આવો આવો હોય તો એક.
મારો ઓછો કે રિક્ષામાં ભાડું ના લઉં એટલે ચેવું જવાનું ફોન કર્યો.
હા, ચા પીવાની ના પાડી દીધી.
ઓહો, આ તો ઓછો હારું નહીં, ખૂંચી ખાવે નહીં, પાંચસો રૂપિયા જ લઈને આવ્યો, હું રમશે આર્યો.
હા, હા, તાડો અને તો કે હું બાદશાહ રમવાનું.
ઓ ડાબરી મુઠા, અરે
ઓહો, શેરી બેરી ચેવી કરી પછી આડું એમને ચોહી આવો.
કોણ આવ્યું?
ઓ આડું આ ઓહો, એ શેરી પર રે હેડો.
મોહલો આયડો
એ ઉભા રહેજો તમા હા એમની.
કશું જેમ બોલતો નહીં કર. કેવું આડું?
હા, મારો હાથું આવ્યો. એવું હા, બોલા.
ઓહ તારી, અમે તો આપણને કશું કશું નહીં. આવા આવા મહેમાન.
કેવું આર્યન?
ઓહ તારી, આરે તો આયો મને નડી ગયો. હવે આને કેવો છે ને અંગાત પેલો આવ્યો.
કેવું મખાજી?
જોજો ઓશિયો મારો ઓશિયો મને એકલાના જીવ કરતો હે, વાંધો નહીં, અત્યારે કશું બોલવું નહીં ને અંગાત આવ્યો પેલાને.
હેડો આપણે તીન ચમક ડમડમ.
હેડો.
મારા ખેતરમાં પાણી વારવાનું ને એટલે નહીં અવાય.
ચમ?
ખેતરમાં પાણી વારવાનું.
હા
અરે આ એ બધું જાજે, આ તો ગોડો આવ્યો છો હી.
હા, આપણને મારે નહીં યાર.
અલે એ અંગાત ના થઈ જાય આપણો પેન કે પછી પૈસા પૈસા જ્યું.
હા, તાના જતું રહે અને બુંદિયારો ઉપાડ્યો તો.
એટલે હેન જગા પર જવું નહીં.
હવે હેડો, હું હેડો પાણી વારવા.
આ હું કાદેમાં પડી જાય, મને ના લઈ જાવ.
ઓ
એ ના જવાય.
આ કાદેમાં પડી જાય, હું ના મને નહીં લઈ જતો.
તારી, અહીંયા જે મેં તને ના પાડી હતી કે હાર્યો ના આવજો ને તું જ લઈને આપ ભાઈ હારે.
હું લઈને આવ્યો ને, તું લઈને આવ્યો.
આ મને કાદેમાં પડી જાય.
હવે હેર્યો આવશે તો આપણને શું રમવા મળશે?
હા, કાદેમાં પડી જાય, લઈ લેજો. આ મને લઈ જાય તો હું તો કાદેમાં જ પડી જાય.
હા, જા મહાનંગાત, તા મહાનંગાત જા.
ઓહ તારી, હારે તો ઓછી અંગાત જ થઈ ગયો. હવે ગમે તે કરી કોક કરવું જ પડશે.
હા હા
હે ને હે તારે
હા, આરે તો પેલા ખેતરમાં રમવા મોકલી દેવાનો.
હું તો નહીં જતા, માં અંગાત આવી. ઓ અને પેલા દરો બે ખંભા મોકલી દેવું આપણે.
એ અહીંયા આવજે, અહીંયા આવજે લે. અલ્યા તું હમણાં પેલા ને ભારી નારિયેળ કોનો કહે તો બાપ નહીં ને ના.
ઓય, માં ફોન દાય દાય.
ઓહ તારી, હું તમે ના પાડતો તો કે આપણે અહીં નહીં આવતા ને લઈને આવી જાઓ અમન.
પણ એને હાથું એ મોકલે અને હાથું ગોડું હોય.
હમ તાન
તો ગોડો ગોડા ચોય ભેગા થાય એક
અલે આ તો શું
હે ના તો તને ખબર ડાબી મોટા એ ચો લઈને આવતા આઠું તો શેતર હે ને.
કોકા મોટા અંદર એક માં આઠુના દલાની ને હોય ને એ ભાઈબંધ એનું ખેતર આવી ગયું.
તું ઓળખાણ ના કે પોલીસ આવે ને તો દોડતા નહીં ફાવે.
ઓવે ઓળખું હેડા કૂદે હેડા હવે.
હા હે મખાજી, હવે આપણે આમના સહારે જઈશું. લે આ મખાજી કુદાતુંય નહીં મખાજી. તારી
અલે ઉભા થા, ઉભા થા.
આ ગોડો તો આયો મારો હારો.
લે તારે આવું ના કરાય.
ઓ
વારે ભૂલ.
અલે આમાં જલ્દી ચાવું તું તે મેં ધક્કો મારી જતો રહું.
તારી, અત્યારે મારે બોલ
આમ હું આવ્યો
મને મખાજી, હું તમને ના પાડતો તો કે આપણે આના આઠું તો ના આખું રે
તારી શું કર?
હા તો એ તો હેલો.
હા, પેલા
ટકરી મુઠાડે તને જ હું કહેતો તો કહીને લઈને ના આખું જતી. અભી તેરે નામ કા કુત્તા રહ્યો હાથ નહીં કે ના. આ તારા ભાનાઈ વાગી ચિયું પહાડ.
આ તાપને તાને કરી.
ઓ તારી, આને તો બોલાય જ નહીં.
આ
તું હે ને, મેં તને ના પાડી હતી કે તારા આઠું તો નહીં આવતા ને તું લઈને આવતો રહ્યો.
એ તો તાર કે કીધું તું પછી લે હવે આપણે.
પણ અમે ચડી નતા આપતા એટલે આને તો કેવો ધક્કો માર્યો મખાજી, વાગ્યું જ નહીં તમને બહુ.
તાન ના મન તો નહીં વાગી, તમોન નહીં વાગી.
હે આગળમાં બનાવે પેલું સાપરું ઈકન આ એન્ડ સાપ
લે હેડો.
ને મખાજી કેવી ગલી ના હતું યાર.
બહાર અલે ઉભા તો રહ્યા.
અલે આ મખાજી આપે છો જોયેલું તો તમે હેડે છો આને જા દે ડાબરી મોટા જાના પેલો ખબર નહીં પડતી.
હેલો. એટલે મેં જોયેલું આ ખેતર અમારા અમારા દલાલીનું હો.
આ જો તમે તો
હવે તું જતો રે ને, મારો ઓળશ્યો આવ્યો, મને ધક્કો મિલ્યો કેરો ભાઈજી મખાજી એવું લાગે મને તો.
આપણે જીએ દવાખાને પેલું એક્સરે કરા.
ના અત્યારે તો ડાબરી મુઢાને એવો જુગારમાં હરાવ બધા પૈસા લઈ લેવા.
પાંચસો રૂપિયા લઈને આવ્યો પાવ.
ઓલે આ એ તો હું ભૂલી જ ગયો. એટલે ડાબરી મુઢા ચો રહ્યો તારો ભાઈબંધ બુઢા હેડાઈને થકવા રહ્યા.
આટલો બધો જાદુજી
ઓહ તારી નો અમે ચેવું જાડુજી,
પેલી લેબડી જોડે હેરો.
એટલે લે અમાર કાકા થયા.
જાદુજી જબરા આ તો.
તું તો ગોડા બોલે જ નહીં ને કઈ ભમા તારા મનમાં.
આ ભૂઈ નાખે ને મોન.
આ જો હેલો જાદુજી.
અરે તું જતો રહે. આ ખેતરમાં બાકારી મળે, મારા કાકાનું ખેતર ખબર નહીં હજુ.
આ રે આ રે
બંધ થઈ જા તું, બંધ થઈ જા, તારમાં કોઈ બોલવું નહીં.
કશું ના હું ના બોલો, આકામાં બોલ બોલ કરવામાં.
ઓહ તારી જાડુજી જો નીના જેવો જ લઈને આવ્યો હું પા કે જુગારિયા.
બે ગાડે ના
જાઓ.
લે ડાબરી મુઠા કઈ તો બેહ્યું ને ચો રમ્યું
એ તો એને જગ્યા બતાવે.
એવું. લે આ મહેમાન ચો આગળ
હા
આવો હેડા આવો આવો.
રમવાનું
પેલી સાઈડ
પેલી સાઈડ તમ ડાબરી મુઠા આઈ શું કોમ લઈને આવ્યો? પેન ઉભા તા નહીં લઈને આવ્યો તું.
પણ અમને મળવા લઈને આવ્યો તો
ઓહ તારી આને કશું કહેવાય જેવું. હેરો મહેમાન યાર રમવાનું.
હાલો અહીં
હેરો લે મખાજી કદી જગાન વાદે આવવાનું નહીં હો. આ તો જો
ચાલ હવે તો તો તે લઈને આવ્યો મારે.
એ હેલો હેલો
હું વાતો કરો અરે ભાઈ.
કોઈ નહીં, એ તો અમે એક વિચાર કરતા હતા આપણે રમવાનું હોય ને એટલે.
બીજા પડ્યો
લે આ શું જાદુ ભાઈ, આ પારે છે બધા કોણ અમે તો.
કે કેવો રસ્તો હો.
આ ગોડા જોઈ બધા તમે.
આજો આજો આની જગ્યા આજી આજી. હા રેડો થકવાડી દીધા તારા તમારા લીધે થકવાડે એવું ના કેવું થકવાડી દીધા. લે
ઓ ડાબરી મુઠા હવે તાર વિશ્વાય આવું નહીં કે
હા
એટલે ફોના આ મખાજી કો કહી દેજો.
રિક્ષાનું ભાડું ના આલ્યું ને હુનું હુનું.
આવી જગ્યા રમવાની બરોબર
આ ખાજી માં પડો મારા કાકા કેમ ક્યાં ક્યાં કરો, ના કહેવાય.
બધું કહીએ
કહેવાય એક હાથ મેલે ને તો પરે ભૂઈ.
લે આ થાપમાં તો કોનો વિચાર કરીએ.
ઓહો આ તો મારો
હા
લે
ખાલી આવે
લે બાફે નહીં લે
મખાજી તમે ખાલી ખાલી એનું નામ ના લેવાય, એમાં એનું મગજ જેલું તમે જોઈ ના વાદે.
ચારનો માર માર જ કરે.
આ બેહો બેહો
આમાં તો બે એક તો
બે જો અહીંયા બે જો.
હું તમને ના ના પાડી કહેવાનું વાદે આવવાનું નહીં.
આ બેહો બધા બેહો બેહો
ઓહ તારી બે હમ ચાદરું નહીં લાયા તમે તો.
તો ચાલો બેસો.
હા હેડો નો કાઢે ના હવે જગા હેડ. શીખર ડાબરી મુઠો ચો નાખીને આવ્યો કે હાચવી લાયો તો.
આવી ગઈ
ઓહ તારી અને પૈસા
પ્લાસ્ટિક ની લાયો પાવ જેવી તેવી નહીં લાયો તો તારે મારવા.
હું તારી ખાલી ખાલી પૈસા લઈને આવવાનું છું. મહેમાન ચાલે ને
તમે શું લાયા?
હા
તમે ને લાયા
ભાઈ, આ મહેમાન નથી ચાલશું આપડે પૈસા.
ચાલે તો
તું ઓળખા ભાઈ, તને આલશું તો આલ દેજે તું.
હા, હેરા હું રમવાનું હોય
આ ગોડા ચો ને અમારે તો ગોડામાં બેહા દીધો.
હા, માનું ખબર નહીં, હું પતંગ વન નંબર છું.
એ તો.
ઓહ તારી, લા હેડો, પહેલી બાત હું મારું.
એ ચાલુ ના કરો, ચાલુ ના કરો, મારે ચોક જવાનું ફોન આવ્યો. હેલો, હા હા, આવું આવું. હા,
હું થયું મહેમાન?
મારે દવાખાને જવાનું.
ઓહ તારી, હા જતા અમે રમ્યું જ ન રે ને.
હા, તે જાઉં.
ના ના, તમે રમો શાંતિ.
હા,
હા,
કોઈ આવે જ નહીં ને. ના ના.
એ ગોડા આમ બેસી તું. એટલે વારે જ્યો, એક વાત કહું, મારા માસી ફોન કરી લે દે. હલો માસી, આઈ જો આગળ હતો
હા હા, હવે પોણી બોણી નું કોમ પતી ગયું, ઘરે જવું હવે.
ચીન ટપાક ડમ ડમ આવ્યો ને.
હા વાહ, એ હા.
હા, હું લોકેશન મોકલું. મારા માસીને ફોન કર્યો, આવો આવો ભલે લોકેશન મોકલું.
હવે એટલે હેરો માસી એટલે સીધો આખો ખાઈ ગયો ને તકલીફ પડી મેં.
ઓહ તારી, ડાબરી મુઠારા
હરકાલો
વાહ,
ઇજ્જત ના કડાવરાય હતા.
તા તા માસ્ટર કાલો.
લોકેશન એ ચો મોકલ્યું કઈ ખબર નહીં પડતી, ના ઉત્તર પુત્તર મોકલ્યું હોય તો સારી જગ્યા, પોલીસ બોલીસ તો ના આવે. લે એ બે, લે આ તો પેલો એરો ગોડો હે, આ તો શું થવાનું હોય શિખર?
એ બુક્યા
ભૂખ્યો કોને કે લે? હા, ભૂખ્યો કોને કે?
અને
હા, હમ ભૂખ્યો કોને કે?
ઓ તારી તકલીફ પડી, સીધો ખાઈ ગયો એનો
હા, ભૂખ્યો કોને કે? હા
કાકા, આ મને
માહો આવ્યો.
અલ્યા માસી આવો યાર,
માર્યો
હા, અહીંયા જ
આઈ બે હો.
કાકા, અને મને બે થપ્પડ માર.
રમવાનું હોય ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નહીં આવે ને.
એ તો વાંધો નહીં, તારે એને એવું ના કહેવાય.
ઓય, તને ખબર નહીં પડતી, કોક મહેમાન આવે તું ના બોલે? તાર તાર કાકા તને શીખ જ નહીં હાલી કશી.
એ અહીંયા અહીંયા લે, એવું ના બોલાય,
હા અલ્યા
હા, ચાલુ કરો હેડો.
ચાલુ કરો હેડો.
હા, હાલો ગુલ્લો નાખું બરાબર, જેનામાં આવે એને બાટ, એની બાટ
એવું ના બોલે, એવું બોલે તકલીફ ફરી શીરો ખાઈ ગયો તો.
હા, આ ઠેલી બેલી હરખું કરી દો આપણી ચટાઈ.
બરાબર. હા, આ તો નહીં રમતો, આપો ચાર જ
મારા માનવું
ના ના, મારે તારે ખાલી માલ પત્તો જોવાનો, એ વ્યાઈ જા આપડે.
તારી હો લે, જીનામાં આવે એનું. હો હા,
આઈ ગયો, આઈ
મામી આવ્યો.
તારી ડાબરી મુઠાએ પહેલી શરૂઆત કરી હે.
ગયો કાકા, આપણે આઈ ગયો.
અરે માસિયા શું કરે?
તારે બુંદ લગાડવાની, આપણે સીધી એવું કરવાનું.
માસી આ ઓછી પહેલી જ દાવમાં આવ્યું, આવું કરી ગયું તો આપણું શું આવવાનું?
હા, આપત બધા હરી જ જવાના પૈસા લાગે.
આપણે હંપીને રમજો, હંપીને રમજો આપણે.
હા
એ કાકા, આ તૈની બૂલ લગાડી આપણે હો ને, આ તૈની બૂલ.
હે આપડે લે જગા, પછી વાત કરજે. તીન પત્તી કર, ભારે પત્તી તો નહીં મજા આવે.
હા, તારી રાજી
બસ, અરે ડાબરી મુઠા ખોલ પેલું તું જ.
આપણું જો શું કરું? એક એક માથા લઈ ગયો કલર તો
મખાજી, એ તો જ્યાં આવે તમે ખોલો હેડો.
જે નહીં પચાસ પચાસ ની રખાવાની હજુ.
હા, એ તો તમે પૈ પૈસા.
કોણ કહેતું નહીં આપણે જે હો. આઈ આઈ
મખાજી ને આવ્યો ભાઈ.
આયું કોક આયું.
આપડા આયા પચા.
માસી ખોલો તાર તમારું.
હેડો તાન હવે હું ખોલું. હા લગાવ પચાની. લે પચા હેડો.
ભરે ભરે, લે આ ઉધાર રમવાનું.
અલે ઉધાર હે લે.
ઉધાર તો ને ઉધાર કયો ને યાર.
ભરે હવે હું રહી ગયો તો હવે મારે કરવું પડશે.
મારી પચાસ ની આવ્યું ને,
ઓ ભાઈ, ઓ તમ તારે અમારા પહોંચો.
મારી પચાસ ની પાંચસો રૂપિયા.
હોવ
હા ભાઈ તમારું કેવું હે?
લેડા આપણે આયા ને હું આયા.
તમાર માસી.
હેડો તાન હો આ નાખે હેડો.
હા, બતાવજો તમારું જગાનું જોઈ લે દે.
લે પતંગ આઈ, પતંગ આઈ, એ પતંગ આઈ. તું વામ જા, હું લૂટે. લે પતંગ આઈ. તો જી આ રહી, આ રહી.
આ બે જણા માસેન બાટો હેડો તાન.
ઓય
હા, હવે રવા દે, નકલી નોટો લઈને આવ્યો મને ખબર હ.
અંજો ખાલી અમેરિકાના ડોલર ઓરિજિનલ. હા
આ તો જોઈ લઈશું, અત્યારે તમે રવા દે. અલે આમ લ્યો મકાજી, તમારામાં મામાય તમે જોતા રહેજો, પાંચસો મૂકતા રહેજો.
અલ્યા અલ્યા રે પત્તારામાં હો પોલીસને ફોન કરવો પડે.
હા હા હા, માસે પાંચસો નાખો યાર.
ઊભો જ હાલ જવું પે એમાં કાકો હો, પછી એમના માસી હે,
હા નાખું નાખું પેલા
ખોલી દે બાટ, ખોલી આવી છે બાટ આપણામાં.
મખાજી હે, પેલો ગોડો હે ને જગો હો. ના અત્યારે ફોન નહીં કરો, પેલા હે ને આગેવાન ને કહીને આવીએ. એ હાર હે. લે ધીમે ધીમે જા, આમ ફરીને આમ ફરી.
અલે ઉભા રે, બાટી તો ચોય જી, પણ જગાજી મને એવું લાગે કે અહીં કોક જોઈ યાર, એડો ખખરે.
લે એવા તો બધા
બિલાડી
અલે આ
બે બોય યાર.
હું કાકા જઉં.
એ વાત સાચી, પણ યાર આ તો કોક.
ઓટ ઓટ કોણ છે લે?
અલે આ ગોડા, તું તાર જેવો બીજો નંગ હશે ગોડા.
ઓટ કોઈ ના હોય.
હા હેડો હવે બાટમાં.
બિલાડી હતી ને.
હા બિલાઈ હતી, જતી દીધી.
એ આ વખત મોટો શો કરવો તો.
લે આગેવાન, આગેવાન તો લે આ લે આ આગેવાન પેલા પત્તોરામાં હા આપણા ગામના માં કાકો હો, પેલા જગો હો, કોઈ મખાજી હે ને પેલા માં એમના માસી.
ના હોય. હા, એમને ના પાડી તોય એટલે આમાં સારું.
ઉવો
એ તો જાઉં હું ડાયરેક્ટ પોલીસને ફોન કરીને મોકલું.
આ રે ફોન લે, અત્યારે જ
હા લ્યો લ્યો ફોન.
આ ના ના, હ મારો મારમાં સેવ હ નંબર એમનો.
કરો. ના ના લ્યો, અત્યારે જ કરો, આપણે બધા હંગાત જઈએ.
હલો, હા, આવી જાજો. આવ્યો. આઈ અમારા ગામમાં પત્તો રમે હ અને એમના કારણે બધો પેટીઓ વિખરાઈ જાય. સારું સારું, આવો. ઉભા રે રે, આવો.
તાર
અલે તમે જાઓ હવે, તમે આ ફોન કરે ડાયરેક્ટ આવી જાય.
ફટ લઈને પકડી લે. એ તો મારા કાકા બધા એટલે હલવાઈ દેજો.
હા
એ હાર અમે જઈએ તાન.
હા હા, ઉઠી બોલો.
એ હેડ
પેણ આપણા વંઢામાં ને જોયો ને વાંઢો, એ આગળ બધા પત્તો રમે હ.
ઉવ્વ ઉવ્વ સારું.
સારું, તારી પાડી જજો.
અલ્યા, આવી તો નહીં મજા આવતી, બધા પૈસા મૂકી દે તું જ રમીએ.
આવતો લે.
હા, આ બધા આયા હો.
પચામાં બધા બધા
આ બધા આયા જો.
ઓહો, જૂઠું જ નહીં બોલતા ને હવે, એટલા મૂકી દેજો.
હા હા હા, એટલા હેડો.
બધા મૂકી દીધા.
ચમકુ યાર, આ તો એક એક આ બાટી જીતે ના રે, બરોબર?
હા.
ઓ તારી ડાબ આ મોખાજી જે જીત્યા ને એના પૈસા જો હ.
અમેરિકન ડોલર લાવ.
એ ગોડા, હું અંતારી ગોડા
એ કોઈ નહીં, ઈ તો દસ રૂપિયા બે આલ્યા.
ડાબરી મુઠા. યા જુઓ દે. ઓ આઈ બાજી આઈ આઈ.
અરે આ પોલીસ આવી ના.
ઓ તારી.
તારા મારી આ તો વાત આ તો
અરે અરે, ચો મેલી જતા રે. અલે મચ્છા
ગોડા પેલા છો ના આઈ ગયા.
કેવી આઈડિયા હતી?
અબે તેરે.
અલે તું કરી લે.
ઓ ઓ તારી ડાબરી મુઠા, એ બધું ચાલે પુરુષ પેન જ છે તો.
તું જાને તાર જવાનું.